અહીંયા સવાર સવારમાં નાહી ધોઈને પૂજા કરીને ચા પી લીધી છે અને અંશુલ પપ્પાએ સબ્જીમાં આજે કંઈ નથી એટલે સુરણ બફાતું મૂક્યું છે દેશી. અને મારે ઘરે કૂતરી પણ આવી ગઈ છે,
સલી
એનું નામ પણ પાડી દીધું છે સવલી. એક અમારી કૂતરી હતી ને એનું નામ સવલી હતી, એ જતી રહી આવે, એનું નામ પણ હવે બોલાવી જાય બી થઈ ગયા થોડા.
અને છોકરી પણ ત્યાં આવી ગઈ છે ખાવા માટે. જીલા નીચે ઉતરી જા. તો ચાલો હું બનાવવાનું છે સુરણ. તો હું આપણે કાપતો જ તો અહીંયા મેં જો આ કાપી લીધું છે, હવે ધોઈ લઉં છું, પછી નાના પીસ કરી લઉં. તો આમાં
જો અંશુલ પપ્પાએ મસ્ત કાપી દીધું છે, પછી કુકરમાં મૂકી દેવાનું એટલે બફાઈ જાય.
હમ પણ બધા કહે છે કે બોલવું નહીં એવું કહે છે, પણ અમે તો હું તો બોલતો બોલતો જ બનાવું છું.
બોલતા જઈને બીજા કે કે બોલતા જઈને બનાવે તો મોઢામાં વવળે એમ કે.
જો અહીંયા હું લોટ બાંધવા બેસી ગયો છું. ટીકે લોટ આપી છે, આટલી રોટલી બનાવવાની છે કરીને. અહીંયા આપણું કુકરમાં સુરણ થાય છે ત્યાં સુધી આપણે લોટ કરી લઈએ, બાંધી લઈએ રોટલી બનાવવા. પછી ટીકુન બોલાવી લો. આપણો કમ્પ્લીટ બંધાઈ ગયો છે. હવે હું એને ઢાંકી દેવા થોડી વાર અને પછી અહીંયા સીટી પણ આપણી પાંચ એક થઈ ગઈ છે એટલે બંધ કરી દેશે કુકર. સુરણ થઈ ગયું છે, પણ ટાઈમ થઈ ગયો છે નવ સવા નવ, એટલે આ બચ્ચાઓને બહુ ઉતાવળ કરવી પડે છે, એટલા માટે અમારે ફટાફટ બધું કરવું પડે છે. અને એમાં ટીકુ પાછી ઢીલી છે થોડી, એટલે અમારે ઉઠતું ના જ કરવું પડે છે. એટલું કરતાં પછી અગિયાર બાર એમ થઈ જાય, એમ કરતાં પછી નોકરીનો ટાઈમ થઈ જાય, એટલે સહેજે ટાઈમ નથી મળતો. ફાઇનલી બની ગઈ. થાકી ગયો. જો અહીંયા
જીગા બાથરૂમ બેઠી ગેટલીએ લેતી આવજે.
ટીકુ ચડવા છે. હવે હું સુરણ થઈ ગયેલું છે આપણું, એને કરી દેવાનું છે. જો તો ફટાફટ કાઢ લેવાના. હવે હું સુરણને આ રીતે થોડું દબાવી લઈશ બધું કમ્પ્લીટ, અને પછી મીઠું મરચું આમાં જ નાખી દઉં. હું નાખી દઉં છું મીઠું, પછી મસાલો નાખી દઉં છું. હવે લઈ લો હળદર અને મરચું. હળદર અને આ નાખી દઉં છું મરચું. હા, તો હવે મેં અહીંયા તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. આમાં નાખી દઈશું જીરું. જો અહીંયા મેં નાખી દીધું છે જીરું. હજીનલ ચોકલેટ લાવી છે, કોને ત્યાંથી લાવી?
હા
હા,
હા,
હમ સરસ છે.
એ પછી
હવે અહીંયા સાથે હિંગ નાખી લઉં છું. ચીકુનાની સબ્જી બનાવતી જઈને વાસણ ધોવા જતી રહી છે. એને સુરણ નથી ખાવું, જીનલને એમ ટીકુને ગરમ પડે છે અને જીનલને કહે છે કે મને મોઢામાં એ બહુ થાય છે. જો હવે અહીંયા નાખી દઈશું લસણ છે, મરચી છે અને ધાણાની પેસ્ટ છે. ચાલો હવે હું નાખી દઈશું આપણું સુરણ. અહીંયા જો અહીંયા મેં સુરણ નાખી લીધું છે. હવે મારે આને કમ્પ્લીટ મિક્સ કરવાનું છે. એક જો અહીંયા થઈ રહ્યું છે. હવે મને ધીમા ગેસ પર થોડી વાર ચલાવતો રહીશ આ રીતે. અંશુ હવે નંદુને રોટલી આપવા જાય છે, નંદુ, રાધા અને ગૌરીની. સારું આવું ટીકુને વોશિંગ મશીન હરખું આગળ ખસકાઈ ના આપતો આવું. આહ. ના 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 બેટા, તમારા પાઇપ થોડી ટૂંકી પડે છે એટલે વોશિંગ મશીન થોડું આગળ લાવવું પડે. પછી ફરી પાછા વાસણ બાસણ કરતા હોય ને એટલે ફરી પાછા ખસકાઈ દે, ખસી જાય, ખસ. તો આ રીતે આ પાઇપ ફિટ કરી દો. હવે આપણે નહીં ચાલુ કરતી, બંધ કરવું પડશે. જો સુરણ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે હું નાખી લઈશ ધાણા. ધાણા મેં કાપી જ લીધા હતા એમને અને લેટ થઈ જવાના છે. જીનલ હજુ એક માથું ઉડાવે છે. તો જો સુરણની શાક તો મસ્ત બની છે. જીનલની શાક હજુ બની રહી છે, ટીકુ હજુ ફેરવે છે ત્યાં. અહીંયા અંશુ ખાવા બે ગયો. કેવી બની બેટા?
મસ્ત.
સરસ બની છે. દર વખત બને એવી.
અહીંયા અંશને જીનલને એના પપ્પા રોડ ઉપર મૂકી આવે છે અને હું જમવાની બાકી છું, પણ હવે મેં નાસ્તો કરી લીધેલો એટલે પછી જમવાની છું. વાસણ પડ્યા છે ધોવાના છે, પણ થોડીક વાર તાપમાં બેસું પછી ધોવું. આજે તો ત્યાં પેલા ખેતરમાં જવાનું હતું પણ
કઈ થઈ અહીં કે થઈ અહીંથી જઈ આવશો.
આજે પછી મોડા.